અમરેલી જિલ્લામાં વરસાદી ચોમાસાના માહોલ વચ્ચે દેશની શાન ગણાતા સાવજો ખુલ્લે આમ રેવન્યુ વિસ્તાર અને ઉદ્યોગ વિસ્તારમાં ફરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. અલગ અલગ બે વીડિયો સોશિયલ media માં viral થયા છે, જેમાં એક જાફરાબાદ તાલુકાના લુણાસર ગામ નજીક આવેલા સિન્ટેક્સ કંપનીમાં એક સિંહ અંદર ઘૂસી ગયો હતો અને કંપનીની અંદર આંટાફેરા મારતા જોવા મળી આવ્યો હતો. તો અહીં વારંવાર સિંહો અંદર ઘૂસી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. તો અગાઉ સિંહ દ્વારા કંપનીના માણસ ઉપર હુમલો પણ કરાયો હતો, ત્યારે ફરી સિંહો કંપનીની અંદર આવી જવાની ઘટનાઓ વધી રહી છે. તો સિન્ટેક્સ કંપનીની અંદર હજારો માણસો કામ કરી રહ્યું છે, ત્યારે આ સિંહના આંટાફેરા જોખમી બની શકે છે. તો ઝરમર વરસાદ વચ્ચે સિંહ અહીં શ્વાનની જેમ ફરી રહ્યો છે. જોકે આ પહેલી ઘટના નથી, અહીં અનેક વખત આ પ્રકારના દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. ત્યારે વધુ એક વીડિયો viral થવા પામ્યો છે. ત્યારે ખાંભા પંથકમાં ગીર અને રેવન્યુ વિસ્તારમાં વરસાદના કારણે લીલુંછમ વાતાવરણ અને લીલોતરી વચ્ચે સિંહ મચ્છરોના ઉપદ્રવને કારણે ભારે પરેશાન થતા હોવાના કારણે ખુલ્લા વાતાવરણમાં વધુ ફરી રહ્યા છે. ત્યારે અહીં સિંહ સિંહ બાળ સાથે રોડ ક્રોસ કરતા બાઇક ચાલકો ઊભા રહી વીડિયો ઉતારી સિંહ દર્શન કરતા વીડિયો એક સોશિયલ media માં viral થવા પામ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.